તે શકલા, આ શું છે કંઈ સમજાતું નથી તી? આ બધા છે ને જમીનોના ડોક્યુમેન્ટ છે, બે ભાઈઓને ખાતે જમીન કરી લેવાની છે. હા, હું શકલીની વાતો કરે છે, ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ જમીનની વાતો કરે છે. હાલો જ જોઈએ, સાંભળવું જોઈએ શું છે હકીકત, ખબર તો પડે. એવું છે કા? તો આપણા ભાગમાં કેટલી જમીન આવવાની છે? જાજી આવવી જોઈએ હો, આપણા ભાગમાં કઈ ટાંસે ખબર છે? એમ ના હોય ચકલી, એ તો મમ્મી ને પપ્પાને કહેશે ને એવી જ રીતના ભાગ પડશે, એમાં આપણું કંઈ કામ નહીં આવે. મમ્મી ને પપ્પા કહે ને કે અમારે થોડીક જમીન રાખવી છે, તો પછી આપણે જ વાવવાની થાય. એ કંઈ પોપટભાઈને નીને થોડી હોય, પણ બે ભાઈઓને હરખી જ આવશે. અને મમ્મી ને પપ્પા કહે ને એવી રીતનું થવાનું છે. આ તો ડોક્યુમેન્ટમાં કે બધું પેપર બધા લઈ આવતો, આજ હું લેતો આવ્યો, વકીલ પાસે ગયો તો ને કરાવતો આવ્યો બધું. મેં કીધું અત્યારે પોપટભાઈ ની એ છે અને મંગુડી આવી પાસે આપણે મંગુડીને સાઈન કરાવવા તેડાવી ના પડે ને, એટલે અત્યારે બધું બધું થઈ જાય એમ. પછી ઉપાધિ નમરે. અત્યારે જો દાદાના નામથી બધું છે, ત્યાંથી બધું કરવું જોઈએ. હા તો વાંધો નહીં, મેં કીધું વળી આપણા ભેગા હોય બધા, જો દાદા આપણા ભેગા, મમ્મી પપ્પા બધા, મંગુબેને આપણે ત્યાં જો તારે આવે બધું મંગુબેનનું તો હાલો આપણે એમને જવા દઈ, પણ કઈ તો આપણા ભાગમાં વધારે જમીન જોઈએ જ ને, મહેમાનમાં બધું અહીંયા હરસો હોય એટલે હું કહેતી હતી વાંધો નહીં, મમ્મીને ને પપ્પાના નામથી જમીન રહે તો એ કંઈ વાંધો નથી, એ થોડી ઘણી રાખે તો, પણ એમ કે આપણી સાઈડ થોડુંક નમતું રહેવું જોઈએ. ગુલાબને થશે વેકેશન કરીને નીકળી જાય, વળી કંઈક કહી તો તમે કહો કે વળી રાવું કરે, હું કંઈ રાવું નથી કરતી, પણ એમ કે થોડુંક જોજો આપણું અને પછી કંઈક વિચાર કરી અને પછી ભાગ પડજો. એક તો તમે કંઈ બીજો ધંધો હે નહીં, આપણે જમીન ઉપર બધું છે રોટલો, ખબર છે? હા હા ચકલી, ઉપાધિ ઘરમાં એ બધું વ્યવસ્થિત જ ભાગ પાડે. મમ્મી પપ્પાને બે દીકરા હરખા જ હોય, બધું જોઈ વિચારીને જ ભાગ પાડશે, બરાબર? તું કઈ ઉપાધિ કરમાં. અત્યાર સુધી પોપટભાઈને નોકરી આવી ને એ બધું ભણાવ્યો ગણાવ્યો, એ બધો ખર્ચો છે ને અમે જ બધું મહેનત તનતોડ કરી અને એને ભણવામાં ખર્ચો દીધો હતો, એટલે પોપટભાઈ થોડુંક તો વિચારવાનો જ છે, એ નહીં વિચારે જરાય? હા તો હું તમને શું કહું, તમે ભણ્યા હતા જ આપણે આ દી ના આવત ને ખેતી કરવાના, ભણી ગણીને હજી હું તો તમને કહું બારમાની પરીક્ષા દઈ દો, પાસ થઈ જાય પછી ઉપાધિ નમરે, પોલીસ આ તે બીજા ગમે એમાં પરીક્ષાઓ દેવા થાય ને, ભણાય તો ખરી. હું બધું કામ કરી લઈ ખેતીનું, તમ તારે તમે ભણવામાં ધ્યાન દ્યો તો થાય. ના ના, એ ભણવું ભણવું આપણે ઉકલશે નહીં, અને ગમે એ બિઝનેસ ચાલુ કરી તો જોતો ખરી તું હવે નકરું ખેતી નહીં, બીજું ગમે એ ધંધો કંઈક કરી, પણ અત્યારે હાથમાં પૈસા નથી ચકલી, નહીં તો હું બધું કરી લઉં. આ તો જો બે જણા કેવા સ્વાર્થી લીના છે, મને થયું કે બે કાંઈ સમજતા નથી, આ તો બધું સુવારતમાં સમજે છે બાપા. આ તો બહુ બાકીના છે બે જણા, કેવું મનમેળ કરે છે કે આપણે આમ કરશું પછી આમ કરશું પછી આમ કરશું. અમે કોઈ કોઈ દી આને મેં વાત નથી કરી, અને આ ઓચિતાનું નોખું થવાની શું આવી છે, અમે કાંઈ નામ નથી લીધું, ઓચિતાનું નોખું થવું છે આને. લે મારે પોપટને વાત કરવી જોશે. હાલો હવે એ નોકરીમાં જવાનો એને ટાઈમ થઈ ગયો, હું એકવાર એને વાત કરી દઉં ને તો વાંધો ના આવે, ફટાફટ જાઉં, નહીં તો એ નીકળી જશે નોકરી માટે. આવા નવા હોય નોખા થઈ જાય, નોખા કરી કાઢીએ. જમીન ભાગમાં જમીન ભાગમાં હું બધો અધો અધ ભાગ લેવો છે, કંઈ મૂકવાના અમે થતા નથી. નોકરી છે તો અમારી કિસ્મતની નોકરી છે. હા લે, નોકરી હોય કે અમે અડધો જ ભાગ લેવું, તમે કઈ ત્યાં તમારા ભેગા ને ઓલું તમારા ભેગું ને એટલે બધી જમીન તમારી કા.
બધું લેવાના છે, તમે જારવો તો ખરી. મહેમાનને આવવું હોય તો આવે, અમારે ઘરે ના આવવું હોય તો કંઈ નહીં, ભાગ તો લેવાના જ છે એ પૂરતો. હા, ચકલી બહુ ભૂંડી નીકળી લે. ચાલો તું ચકલી, હાલો હું પોપટની વાત તો કરું બધું, આમ છે આમ નથી. મારા પન્ના સજે ધજે ધન ધન પરફ્યુમ લગાવે, મિરન મેં ખુદ કો દેખ દેખ કે મન હી મન મુસ્કાવે, મનને છોડ દિયા મન મારા સેલ્ફિશ દિલ હૈ તોડ દિયા. આને તો જો અરીસામાં નાઈ ધોઈને તૈયાર સિવાય થવા સિવાય કાંઈ ધંધીનો જ નથી. આમ જોઉં તો તમને કહું છું, હે આમ જો મેના, કેવો લાગુ છું? એટીકેટ લાગુ છું? ના લો, મારે મોડું થાય છે. નાસ્તા પાણી મેં પહેલાં જ કરી લીધા હતા, નાયા પહેલાં તો હતી નહીં. મેં કીધું એ કંઈક કામકાજમાં હશે. મમ્મીએ મને નાસ્તો આપી દીધો તો મેં નાસ્તો કરી લીધો હવે. અને હાલો હવે હું નોકરીમાં જાઉં છું. તમારે જ્યાં કેટલા દી રોકાવું છે? રોકાવાનું તો છે ને એ પછી આપણે વાત કરશું. હજી તો અહીંયા જ રહેવાનું છે, જવાનું ક્યાંય છે નહીં. મમ્મીની છે ને એવું કહે છે કે બે ભાઈઓને ખાતે જમીન કરી દેવી છે. મેં અત્યારે હે ને ચકલીના રૂમમાં બધી વાતચીત સાંભળેલી છે. એ બે જણા છે ને એવી વાતો કરતા હતા કે છે ને આપણે ઓલા ડોક્યુમેન્ટ લઈ આવ્યા હતા બધા વકીલ પાસેથી ચકલો, અને બધી વાતચીત ચકલીને કરતો હતો. અને એમ કહેતો હતો કે જમીનના ભાગ પાડવાના છે એ કે મમ્મી ને પપ્પાને એવું કહે છે કે દાદા ને માંદા હાજર રહેશે ને બધી જમીન દાદા નામથી છે ને બધું સડામણી કરી અને બધું છે ને હવને નામે કરી દેવું છે એમ કહે છે. તો ચકલી એમ કહેતી હતી કે આપણા ભાગમાં વધુ આવવું જોઈએ ને આન તેન ઓલાને નોકરી છે ને આન તેન. તો તમારો શું વિચાર છે? હું તમને એમ કહું છું. મેં કીધું એમાં તમને કંઈ સમજાણું કે ન સમજાણું? હાલો, હા હા, હાલ તો થયો, હાલ હાલ આવું, હાલ. હા યાર, આજ મોડું થઈ ગયું થોડું. હા તે વાંધો નહીં, ભલે હાલ ને. હા તે તું એ બધું કરી લેતા તો હું આવું છું. હા, મારે યાર બધું બાકી જ છે, રોજ મેં ને આન તેન બધું લખવાનું બાકી જ. રાતે બે વાગે મેં કામ કર્યું તો પૈતું નહીં. હા હા તે વાંધો નહીં યાર. હા, થોડુંક કરવા લાગજે ને મદદ મને. આને જ નોકરીમાં જ રોગો જીવ પરવાને બેઠો છે, આને ખબર નથી કે ભાગ પડશે ને તો આપણા ભાગમાં કાંઈ આવવાનું છે નહીં. તમને કહું છું પોપટ, કાંઈ ધ્યાન તો આપતા નથી મારી વાતમાં. ચાલો ને બાપા, તો હું એક હું ઇમ્પોર્ટન્ટ કોલ કરી લઉં, પછી વાત કરીએ આપણે. હા હા સાહેબ, હા હા, ના ના થઈ ગયું ને? હા હા થઈ ગયું છે. હા વાંધો નહીં, તો તમે સાડા દસની આસપાસ મોકલો એને, હું સહી સિક્કા કરી આપીશ. હા હા, અરે ના ના સાહેબ, હા એ બધું એને કહેવાનું, આવકનો દાખલો ના ને તેને બધું લઈ આવે. હા થઈ જશે. Okay okay. અરે આ એક મીટિંગ અત્યારે ને અત્યારે રાખી દીધી, આની આવા નાવા હોય ટીડીઓના. હાલો હવે જવું પડશે. હા તો તું શું કહેતી હતી? નોખા ભેગા એ કાંઈ ઉપાધિ કરવાની એની મમ્મી ને પપ્પા કરે નહીં સાચું બરાબર, એમાં તારે ઉપાધિ કંઈ કરવાની થતી નથી, એ બધું બરાબર જ કરશે. એને બધા બે બે દીકરા હે, બે દીકરા હરખા જ છે બરાબર. એ તું ઉપાધિ ખોટી કરમાં. મારે છે ને મોડું ફૂલે ફૂલ થાય છે એટલે હું જાઉં છું. અને પા- પાછળથી કંઈ ફોન બોન કરજે નહીં, બધું રેડી જ છે એ થવાની બરાબર. હવે મોડું થાય છે તો હું જાઉં છું. વળી કંઈક મારી વાતનો જવાબ ના દીધો એટલે કહું છું કે એ બધું રેડી થઈ જાય, ઉપાધિ કરવાની થતી નહીં. હે ભગવાન, એક ચકલીનો ઘરવાળો નવરો નખો દે છે કે ચકલીની જ વાતો સાંભળે રાખીને, એક આ મારો ઘરવાળો નોકરી કરે છે તો જરાય ટાઈમ જ નથી કે તું શું કે શું નથી કે જરાય ટાઈમ જ નથી. ના, બધું થઈ જશે, બરાબર થઈ જશે. શું થઈ જશે? હાલો મમ્મી પાસે જાઉં, એને પોરસાઉં, બાકી તો બીજા કોઈ પાસે મેળ નહીં પડે, એ એક મારું માને છે. મમ્મી, એ મમ્મી, સુઈ ગયા છો કે જાગો છો? મમ્મી હો, આવો આવો મીના, હું હોતી નથી, જાગો જ છું. હું પડી પડી વિચાર કરું છું. આવો ને તમે. લાવો મમ્મી, તમારા પગ દબાવી દો. કેમ મમ્મી આજે નિરાશ જેવા લાગો છો? હે, કાંઈ બોલતા નથી. બોલે હું મેના વહુ, ઉપાધિનો પાર નથી. દીકરી પોરો ખાવા આવી, એનું બધું કરવું જોઈએ. બિચારી નોર્મલ ડિલિવરી થાહે કે સિઝેરિયન થાહે કે હું થાહે, ઉપાધિ થાય છે. એકો દાદા માંદા છે અને એવી ભીડને પાછું બીક બહુ લાગે છે. આ બધી આગાહી આવી છે કે વરસાદ થાહે ને આન તેન, તે બધી બહુ બીક લાગે છે કે હું થાહે બધું. મમ્મી, એમાં તમે શું ઉપાધિ કરો છો? હે, અમે સહી એવડી બે બે ભોજાયું સહી. એવું લાગે તો લુખી ફૂઈને તેડાવ લેજો થોડાક દી, બહુ નરવા રહ્યા તે બધું કરવા લાગે. ઉપાધિ કરો માં, દાદા કેટલા દી કેટલા વરસ થયા માંદા છે, થોડા કઈ આજકાલના માંદા છે, તમે ઉપાધિ કરો એમાં ને એમાં તમે ચિંતામાં ડાયાબિટીસ વધારી લો. ઉપાધિ કરો માં, કઈ ઉપાધિ કરવાની તમારે છે નહીં, હું બેઠી છું ને, બધું કરવા લાગે. એવું હે તમે રોકાઈ જાહું, ક્યાંય જાહું નહીં, બરાબર ને? તમને એમ લાગતું હોય કે આ વયા જાહે મેના વહુ ને પોપટ દીકરો ને તો પછી હા બધું કેવી રીતે થાય, નહીં જાઉં, મંગુબેનની ડિલિવરી થાય ત્યાં હું નહીં જાઉં, એવું હોય તો હો ને તમે કઈ ઉપાધિ કરતામાં. તો એ મંગુ વહુ ઉપાધિ થાય ને, મારી એક ને એક દીકરીને એવી સાયકલી બિસાડી ને પાછી હમણાં માંદી હાજી બહુ રહે છે, તેમ થાય કે ડિલિવરી થાય તકલીફ પછી પાછી કંઈ ખાતી નથી ને ખાઈ ઉલટી કરી નાખે છે, તે ઉપાધિ થાય છે. પાછા આપણે પાંચમે મહિને તેડીએ એમાં થોડીક ઉપાધિ વધારે થાય છે કે હાજી માંદી ગમે એવી થાહરે હોય તો એમ કે આ તો એને હાહુ મેણા મારે કે છે ન્યા ગઈ માંદી થઈ, એટલે બીજું કંઈ નહીં. અટાણે બિસાડી આમ હાલવા ગઈ છે ઓની કોરા મોટી માન ઘર ઠારી, મેં કીધું જા ઘડીક વાર તારે મન હળવું થાય પછી એ બાજુ મોકલી છે. હા, એ બરાબર કર્યો મમ્મી, એમ જ કરાય. ઘડીક વાર હલન ચલન કરે ને ઠંડી હવા લે ને ટાટા પરની તો વાંધો ના આવે. આ ડોસીને અત્યારે વાત કર્યા જેવી છે નહીં કે આ હું આમ છે ને આમ છે ને, એક તો એ આવી રીતે નિરાશ છે ને પાછું મારી બધું મારા ઉપર ઢોળશે. નિરાતે પછી વાત કરીશ, અત્યારે વાત કરીશ ને તો ગાંઠકનું એને એમ થાય કે જો આ બધું લેવા હાટું આમ કરે. અત્યારે વાત કર્યા જેવું છે નહીં, એટલે પછી વાત કરી. અત્યારે ટાંગા દાબી તો થોડીક ઠાવકી લાગુ. એક મહિના વવતા ડાય છે, એમ જ કરવું છે. ભાગ પડી જાય ને એકવાર તો તો પછી હું ભોગું બધે, ડોહીને ડોહાને વડા ડોહાને નણંદને ઝાટકે દઈ દો બધે મારે છે. મારે કોઈ જોતા જ નથી. ચકલી છે એવી મીઠા વગરની, આખા ઘરનું ઉહેડીને રખડતી હોય.